જ્યારે અભિમાન આવે માણસને ત્યારે કોઈને કોઈ સ્વરૂપે તમે આવી અને માનમ વિધુન્વન જગદીશ માની નામ, દરેક જીવનું અભિમાન તમે કોઈને કોઈ સ્વરૂપે ઉતારી દો છો. અને વિચાર કરો, આપણી પાસે ખાલી બે પાંચ પૈસા થઈ જાય ને તો આપણે કોઈને જવાબ ન દેતા હોઈએ. પણ આ પૈસો, પૈસાથી કઈ બધું નથી થતું. રાવણની પાસે બધું હતું, પૈસો હતો, શક્તિ હતી, સંપત્તિ હતી, બધુંય હતું. છતાં પણ લંકાને સળગતા કેટલી વાર લાગી? કઈ આવ્યું હારે? આપણી પાસે ખાલી હોનાનું એક બિસ્કીટ હોય ને તો આખા ગામમાં જવાબ હોય કે આપણે ક્યાં કોઈની જરૂર છે. અને ઓલાની પાસે તો આખી હોનાની નગરી હતી. જ્યારે રાવણ સીતાજીનું હરણ કરીને ગયો ને એટલે બધાએ સમજાવ્યો. છેલ્લે તો પછી ભગવાને અને ભગવાન રામે મને તમને એ શીખવાડ્યું કે તરત યુદ્ધ નહીં કરવાનું, જ્યાં સુધી સમાધાન થઈ શકે એવો એક પણ રસ્તો બાકી હોય. મુશ્કેલી તો આવવાની જીવનમાં, અમુક પરિસ્થિતિ એવી હોય કે ત્યારે મગજ ઉપર કંટ્રોલ ન રહે, બધા ક્રોધને વશમાં કરવાની બહુ અઘરી વસ્તુ છે. આપણે કહી શકીએ કે મને જરાય ખીજ ન ચડે, પણ એ તો બે ત્રણ દીના ભૂખા હોય, પછી કોઈક સામે આવે ને ખોટે ખોટું બોલતા હોય ત્યારે ખબર પડે. કોઈક બે ગાળ દઈ દે ને એ જ્યારે સહન કરી લ્યો ને ત્યારે ખબર પડે ક્રોધ વશમાં થાય કે ન થાય. એટલે ભગવાને પણ સમાધાનના ઘણા બધા રસ્તા કર્યા. પેલા હનુમાનજીને મોકલ્યા, છતાં પણ રાવણ માયનો નહીં. તોય છેલ્લે જ્યારે યુદ્ધ કરવા માટે લંકાના પાદરમાં આવી ગયા, છેલ્લે અંગદને મોકલ્યા, છતાં પણ રાવણ માયનો નહીં. હવે તો ખબર હતી યુદ્ધ થવાનું એ નક્કી છે. અને રાવણને અભિમાન હતું, બાકી એની હારે રહેવા વાળા બધાને ખબર હતી કે આ નારાયણનો અવતાર છે. એટલે છેલ્લી વાર રાવણને બધાએ સમજાવ્યો કે હજી તારી પાસે સમય છે, જો હજી પણ સીતાજીને પાછા મોકલી દે, નહીતર આ રામ છે ને એ નારાયણનો અવતાર છે, વિષ્ણુનો અવતાર છે, એના હાથે મરવાનું ઈ નક્કી છે. અને છતાં પણ યુદ્ધ કર્યું. હવે ભગવાન રામની સાથે રાવણનું યુદ્ધ શરૂ થવાનું હતું. ઇન્દ્રજીત, બધા જેટલા રાવણના સૈનિકો હતા, એના દીકરાઓ હતા, બધા મૃત્યુ પામ્યા. હવે એક રાવણ એક યુદ્ધ કરવામાં બાકી હતો. અને છેલ્લે જ્યારે એકલો પડી ગયો ને પછી માણસને મરવાની બીક તો બધાયને હોય, એ તો વાતું કરતા હોઈએ કે હવે તો દુઃખ આવે ને તો કે મૃત્યુ આવી જાય તો સારું, પણ એ તો જ્યાં આવે ને ત્યાં ખબર પડે, એમ કઈ હેલું નથી. રાવણને વિચાર આવ્યો કે ખરેખર આ વિષ્ણુના હાથે, નારાયણના હાથે મારું મૃત્યુ થશે, બાકી મારામાં કઈ જેમ તેમ શક્તિ થોડી છે, આખો કૈલાસ પર્વત મેં ઉપાડી લીધો હોય તો પછી વિષ્ણુ કઈ મને થોડા મારી શકવાના. પણ પછી બીક લાગી એટલે પછી વિચાર આવ્યો કે જેને ભગવાનની શક્તિની ખબર હોય ને એને જઈને પૂછીએ તો ખબર પડે કે એનામાં કેટલી તાકાત છે, કેટલી શક્તિ છે.
રાવણને થયું કે અત્યારે તો પૃથ્વી ઉપર ભગવાનની શક્તિ જોઈ હોય એવો કોઈ માણસ નથી, એટલે સુતલ લોકમાં બલિરાજાની પાસે ગયો અને બલિરાજાને કીધું કે બધા એવું કે છે રામ છે એ નારાયણનો અવતાર છે, એના હાથે મારું મૃત્યુ થશે, હું આ વાત સાચી છે? બલિ કહે તારે જોવું છે કે ભગવાનમાં કેટલી શક્તિ હોય? તો કે હા. તો કે હાલ મારી હારે, હમણાં તને ખબર પડી જાય, કઈ કેવું નહીં પડે. એક ઓરડાની અંદર બલિરાજા લઈ ગયા, એક પેટારો ખોયલો તો એની અંદર કાનમાં પહેરવાના બે કુંડળ હતા. રાવણને કીધું કે રાવણ, તારે નારાયણની શક્તિ જોવી છે? તો કે હા. તો કે આ કાનમાં પહેરવાના બે કુંડળ છે ને એને ખાલી હાથથી આમ ઉપાડીને બહાર કાઢી દે, હમણાં ખબર પડી જાય કે ભગવાનમાં કેટલી તાકાત હોય. રાવણને એમ કે હવે કૈલાસ પર્વત આખો ઉપાડી લેતો હોય તો પછી આ કાનના કાનમાં પહેરવાના કુંડળ ઉપાડવા એમાં શું મોટી વાત છે? જ્યાં બહુ શક્તિ લગાવી, રાવણથી કુંડળ ઉપડા નહીં. એટલે કીધું રાવણ, તારું કામ નથી, મૂકી દે. બીજો પેટારો ખોલ્યો, તેની અંદર માથામાં પહેરવાનો મુગટ હતો. બલિરાજા કહે કે રાવણ, આ મુગટને બહાર નથી કાઢવો, ખાલી આને હલાવી દઈશ ને તોય ભગવાનની શક્તિની ખબર પડી જાય. રાવણને અભિમાન હતું હું આટલો બધો શક્તિશાળી છું. અને ભલે રાવણના દસ માથા હતા, એવું કહેવાય છે કે શિરો કો કાટ કર જબ અપને કિયા જબ હોમ રાવણને, એક પછી એક મસ્તક કાપીને અગ્નિકુંડમાં હોમવા લાગ્યો. દસ માથા હતા, પણ દસ માથામાં બુદ્ધિ કેટલી હતી? કેટલી શક્તિ છે, કેટલા માથા છે એ મહત્વનું નથી, એક માથામાં બુદ્ધિ કેટલી છે ને એ મહત્વનું છે. એટલે રાવણને એમ કે મારી પાસે આટલી બધી શક્તિ છે તો આ મુગટને હલાવવો એમાં કઈ મોટી વાત થોડી છે. બહુ શક્તિ લગાવી, આ મુગટને હલાવી પણ ન શક્યો. બલિ રાજાએ કીધું કેમ થયું રાવણ, નો શક્તિ કઈ કામ લાગી? તો કે નહીં, બહુ વજન વાળા છે. તો કે સાંભળ, આ કાનમાં પહેરવાના કુંડળ અને માથામાં પહેરવાનો મુગટ છે ને એ કોઈ સામાન્ય માણસના નથી, આ મારા દાદા હિરણ્યકશિપુના છે. હવે વિચાર કર, જે કુંડળને તું હાથમાં ઉપાડીએ ન હઈકો એટલા વજનવાળા તો કુંડળી કાનમાં પહેરીને ફરતા આખી જિંદગી, અને જે મુગટને તું હલાવીએ ન હઈકો એટલો વજનવાળો મુગટ તો એ માથે પહેરીને ફરતા, તો તારા કરતા એનામાં કેટલી તાકાત હશે? અને ભાગવત તો કહે હિરણ્યકશિપુમાં કઈ જેવી તેવી શક્તિ નો. અહીંયા તો એવું કીધું કે હિરણ્યકશિપુનો પ્રભાવ એટલો હતો કે ત્યારે ખેડૂતોને કઈ વાવવું ન પડતું, વગર વાવે અનાજ ઉગતું. જેમ આપણે કેમ એમેઝોનમાં અને મીશોમાં અને ઓર્ડર કરી દઈએ, ઓલું ઝોમેટો, ઘેરે રસોઈ બનાવવાની જરૂર ન હોય, ઓર્ડર કરીએ એટલે આવી જાય. એમ ભાગવત એવું કહે કે હિરણ્યકશિપુના રાજમાં કઈ ન વાવન તોય ઉગતું. વિચાર કરો, એ કઈ જેવો તેવો પ્રભાવશાળી થોડો હોય.
કહે કે રાવણ, આટલા વજનવાળા કુંડળ અને આટલો વજનવાળો મુકુટ મારા દાદા હિરણ્યકશિપુ આખી જિંદગી માથે પહેરીને ફરતા. વિચાર કર, તારા કરતા એનામાં કેટલી તાકાત હશે. અને છતાં પણ એ નારાયણે નૃસિંહનો અવતાર લઈ મારા દાદા હિરણ્યકશિપુનું અભિમાન ઉતારી દીધું, તો તારું તો શું થાય? તું તો એના દસમા ભાગમાંય નથી, તારે મરવાનું ઈ નક્કી છે. એટલે અભિમાન કોઈનું ટકતું નથી. ઇન્દ્ર કહે, પ્રભુ, જ્યારે જ્યારે મારા જેવો કોઈ જીવ અભિમાન કરે ને ત્યારે હિતાય સ્વેચ્છાતનુભિ સમીહસે માનમ વિધુન્વન જગદીશ માનિનામ. જ્યારે જ્યારે તારા જેવા કોઈ જીવને અભિમાન આવે ત્યારે તમે એનું અભિમાન ઉતારી દો છો. અત્યાર સુધી એમ હતું પ્રભુ, તમે ઐશ્વર્યથી મળો, બળથી મળો, જ્ઞાનથી મળો, પણ હવે સમજાયું કે જે જીવ તમને પ્રેમ કરે એના પ્રેમના લીધે તમે બંધાઈ જાઓ છો. બાકી કોઈ વ્યક્તિ અભિમાનથી તમને બાંધવાની કોશિશ કરે, કોઈ વ્યક્તિ પૈસાથી તમને બાંધવાની કોશિશ કરે, તો તમે અભિમાનથી પૈસાથી નથી બંધાતા, તમે એકમાત્ર પ્રેમથી રાજી થાઓ. અને દુનિયામાં જેણે જેણે પ્રેમ કરી લીધો, દુનિયામાં જેણે જેણે ભગવાન માટે પ્રેમ થઈ ગયો ને એની એની પાસે ભગવાન બંધાઈ ગયા.